ધોધમાર વરસાદથી ખેડા જિલ્લામાં જનજીવન પ્રભાવિત. મહેમદાવાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં વરસાદી પાણી ભરાયા. વિદ્યાર્થીઓની સલામતી અને ભારે આગાહીની વચ્ચે આજે જિલ્લાની તમામ આંગણવાડી, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ બંધ રાખવાનો કલેક્ટરે આદેશ કર્યો. ગઈકાલે વરસેલા ધોધમાર વરસાદથી ખેડાના મહુધાની તમામ સરકારી કચેરીઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કોર્ટ કેમ્પસ, તાલુકા પંચાયત કચેરી, મામલતદાર કચેરી, મહુધા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે ઘૂસેલા પાણી હજુ પણ નથી ઓસર્યા. મામલતદાર કચેરીની બિલ્ડિંગમાં વરસાદી પાણી ઘૂસી જતા નારી અદાલત અને આધાર કાર્ડના રૂમે જળ સમાધિ લીધી, તો પોલીસ મથકમાં પણ ત્રણ ત્રણ ફૂટ સુધીના વરસાદી પાણી જોવા મળ્યા. પોલીસ મથક જવાના રસ્તા પણ જળમગ્ન થઈ ગયા. સરકારી કચેરીઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાતા અરજદારો પણ હાલાકી ભોગવતા જોવા મળ્યા. મહેમદાવાદનું કેશરા ગામ પણ જળમગ્ન. ભારે વરસાદથી તળાવ ઓવરફ્લો થતા ગામમાં જવાના રસ્તા પર ઢીંચણસમા પાણી ભરાયા. ગામમાં આવેલી પ્રાથમિક શાળા, ઇન્દિરાનગરી, રબારીવાસ સહિતના વિસ્તારોમાં પણ ઢીંચણસમા પાણી ભરાયા. રોડ રસ્તા જળબંબાકાર થતા ગામમાં અવરજવર કરવા માટે સ્થાનિકોને ટ્રેક્ટરનો સહારો લેવો પડી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા નવ ઇંચથી વધુ વરસાદથી ખેડા જિલ્લાના અનેક રસ્તાઓ પણ બંધ થયા છે. મહેમદાવાદ, મહુધા, ખેડા, કઠલાલ સહિતના વિસ્તારના કેટલાક ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ પર વાહન વ્યવહાર ઠપ થયો. મહેમદાવાદના સિંહુજ નવા ગામથી દોલપુરાને જોડતા રસ્તા પર હજુ પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકો ટ્રેક્ટરની મદદથી અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. તો સાવચેતીના ભાગરૂપે ઉમરેઠથી ડાકોરને જોડતો જૂનો બ્રિજ પણ વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો છે. ભારે વરસાદને લીધે ખેડા જિલ્લાની સ્થાનિક નદીઓમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. શેઢી નદીમાં બે કાંઠે પાણી વહી રહ્યું છે અને જો હજુ પણ નદીનું જળસ્તર વધશે તો શેઢી નદીના પાણી ડાકોરમાં ઘૂસી શકે છે. શેઢી નદી કાંઠાના ચોવીસ જેટલા ગામોના સરપંચ અને તલાટીને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે.